પાનવડ પોલીસ સ્ટેશનના બૈડીયા ચેકપોસ્ટ ઉપરથી કિંમત રૂપિયા બોતેર હજાર નવસો સાઠનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ સૂચનાને માર્ગદર્શન આપેલ કે દારૂ બંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી અને તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતે સૂચના કરેલ. જે અન્વયે V S Gavit, police inspector, L C B Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે હકીકત આધારે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના બૈડિયા ચેકપોસ્ટ પરથી ભારતીય બનાવટનું વિદેશી દારૂ કિંમત રૂપિયા બોતેર હજાર નવસો સાઠનો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર, જેનો રજિસ્ટર્ડ નંબર જીજે સો ડીકે સિત્તેર ચૌદને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પાનવડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.